સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોના વેક્સિન માટે આજથી ડોર ટુ ડોર સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે. શહેરમાં અઠ્ઠાવીસોથી પણ વધારે ટીમ દ્વારા પચાસ વર્ષથી ઉંમરના અગિયાર પોઈન્ટ સિત્તેર લાખ લોકોને આવરી લેવાશે. ત્યારે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે કોમોર્બિડિટીઝ ધરાવતી વ્યક્તિની માહિતી સચોટ મળી રહે તે માટે મનપા અને ગ્રામ્ય વિસ્તારમાં જ ડેટાબેઝ તૈયાર કરવાનું જણાવ્યું છે. આગામી દિવસોમાં કોવિડની રસી આવી રહી છે ત્યારે સૌથી વધુ કોવિડનું જોખમ છે તેવા પચાસ વર્ષથી ઉપરના લોકો અને અન્ય બીમારી ધરાવનારા લોકોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે કોમોર્બિડિટી ધરાવતી વ્યક્તિની માહિતી સચોટ મળી રહે તે માટે મનપા અને ગ્રામ્ય વિસ્તારમાં ડેટાબેઝ તૈયાર કરવા માટે સૂચના પણ આપી છે. સુરત મહાનગરપાલિકાને કલેક્ટર દ્વારા કામગીરીનું સંકલન અને મોનિટરિંગ પણ કરવાની સૂચના આપવામાં આવી છે. આ કામગીરી માટે અઠ્ઠાવીસો ટીમોએ ડોર ટુ ડોર સર્વે પણ શરૂ કર્યો છે. આ તમામ માહિતી આગામી રવિવાર તેરમી ડિસેમ્બર સુધીમાં ભેગા કરીને સરકારમાં સુપ્રત કરવાની રહેશે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં કોરોનાની રસીને લઈને એક સર્વે હાથ ધરાયો છે, જેમાં રાજ્ય સરકારની સૂચના પ્રમાણે પાલિકાએ મતદાર યાદીના આધારે રસીકરણ માટેની યાદી તૈયાર કરવા માટે ચૂંટણી અધિકારીઓ પાસેથી નામની માંગણી કરવામાં આવી છે, જેને પગલે પાલિકાએ અઢારથી પચાસ વર્ષ તથા પચાસ વર્ષથી વધુની ઉંમરના મતદારોની યાદીઓ માંગી છે. ઉલ્લેખનીય છે કે હાલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ છેલ્લા ત્રણ રવિવારથી ચાલી રહ્યો છે. તેમજ તારીખ તેરમી ડિસેમ્બરે મતદાર યાદી સુધારણા માટેનો છેલ્લો રવિવાર છે. હાલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં કુલ એક પોઈન્ટ એકત્રીસ લાખ લોકોએ ફોર્મ ભર્યા છે. વધુમાં કુલ ચુમ્માલીસ પોઈન્ટ શૂન્ય પાંચ લાખ મતદારોમાંથી અગિયાર પોઈન્ટ સિત્તેર લાખ મતદારો પચાસ વર્ષથી વધુની ઉંમરના નોંધાયેલ હોવાનું પણ સામે આવ્યું છે. સુરતના અડાજણ હેલ્થ સેન્ટર ખાતે વેક્સિનેશન સ્ટોર છે, જેમાં ચૌદ લાખ ડોઝ સ્ટોર થઈ શકે. ત્યાં પાલિકાના શાસકોની ટીમ પહોંચી હતી. સુરતમાં વેક્સિન ક્યારે આવશે તે નક્કી નથી, પરંતુ વેક્સિન આવ્યા બાદ તેનું આયોજન કેવી રીતે કરવું તે માટેની કવાયત શરૂ થઈ ગઈ છે. સૌથી પહેલા હેલ્થ વર્કર અને ત્યારબાદ ફ્રન્ટલાઇન વર્કરને રસી આપવામાં આવશે. અડાજણ હેલ્થ સેન્ટરના વેક્સિનેશન સ્ટોરેજ ઉપરાંત અન્ય આરોગ્ય કેન્દ્ર પણ રસીનું સ્ટોરેજ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.